નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું અમરેલીથી. વાત કરીશું અમરેલી જિલ્લામાં કમોસમી માવઠાને લઈને ખેડૂતોને થયેલ પાક નુકસાનને લઈને જિલ્લા કોંગ્રેસ યોજી પ્રેસ કોન્ફરન્સ. અમરેલી જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી પડી રહ્યો છે કમોસમી વરસાદ. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો કુદરતી છીનવી લીધો છે. કપાસ, મગફળી, ડુંગળી, સોયાબીન સહિત તમામ પાકોને ભારે નુકસાન થયું છે, વ્યાપકમાં નુકસાન થયું છે. અને જ્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસ મેદાને ખેડૂતોને નુકસાન ખૂબ મોટા પ્રમાણમાં થયું છે. સરકાર મોટું મન રાખી ખેડૂતોના દેવા માફ કરે તેવી કોંગ્રેસની માંગ છે. 3 તારીખથી 8 તારીખ સુધી તાલુકા મથકે પ્રતિક ધરણા કરાશે. ટેકાના ભાવની મગફળી નહીં ખરીદવા મુદ્દે દુધાત સરકાર સામે તીખી પ્રતિક્રિયાઓ આપી. ઉદ્યોગપતિઓ, વેપારીઓ, મંડળો ખેડૂતોની વહારે આવવાની અપીલ કરાતા દુધાત ખેડૂતને દેવા માફી અગાઉ કોંગ્રેસની મનમોહનસિંહ સરકારે પણ 72,000 કરોડ માફ કર્યા હતા. તો પ્રતાપ દુધાતની રાજ્યની સરકારને વિનંતી કરી છે. દરેક ખેડૂતો ખેતીને બચાવવા સત્યાગ્રહમાં જોડાવાની અપીલ પણ દુધાતે કરી છે.
ભૂતકાળની અંદર આ પ્રકારની વાતો થઈ હતી. અહીંયા જ મેં પ્રેસ કોન્ફરન્સ કરી હતી, પત્ર પણ ડિક્લેરેશનો કર્યા હતા. 24નું પેકેજ હજુ હું પણ યાદ અપાવું કે એકને ખોળ એકને ગોળ, એમાં કપાસને વળતર આપવાની વાત ઊભી કરી હતી. ત્યારે પણ સિંગના પાથરા તણાણા હતા, ત્યારે પણ આ રીતના ગુમરાહ કર્યા હતા, પત્રોથી ગુમરાહ કર્યા હતા, લોકોને સોશિયલ મીડિયાથી ગુમરાહ કર્યા હતા. ક્રાકસ ગામની અંદર વરસાદ પડે, 1 કિલોમીટર શેઢાવદર ગામ છે ત્યાં વરસાદ ન પડે, રાજકીય પેકેજ આપવામાં આવ્યું છે. રાજકીય પેકેજ એટલા માટે કહું કે માળીલાની અંદર વરસાદ આ તાલુકામાં ન પડે, પ્રતાપપરામાં વરસાદ ન પડે, આખી વિધાનસભામાં વરસાદ પડે, શંભુપુરામાં વરસાદ ના પડે, ગણતરીના ગામોને બાકાત રાખે. સાવરકુંડલાની અંદર 50 ગામના ખેડૂતોને ન્યાય મળે, 70 ગામના ખેડૂતોને ન્યાય ના મળે. કયા પ્રકારનું પેકેજ આપ્યું છે? લીલિયા તાલુકામાં 1 કિલોમીટરના અંતરિયાળ ગામડાની અંદર વરસાદ પડે છે અને 1 કિલોમીટરમાં નથી પડતો. એક સીમ હોય, મારા ભાઈની એક સીમ શેઢાવદરની હોય તો એને વળતર ના મળે, મને વળતર મળે. આ પ્રકારનું જે એ લોકો પેકેજ આપે છે એ મતનું પેકેજ આપે છે. મતના પેકેજમાં નહીં ન્યાય. હકીકતના ખેડૂતોને નુકસાન થયું છે, 10-10 ઇંચ વરસાદ પડ્યો છે, વર્તમાન સ્થિતિમાં વરસાદ ચાલુ છે, ત્યારે દિવસો બંધ કરો. તમારે મા પીરસનારી મોસાળે જમણવાર, હું અહીંયાથી વાત કરું છું, દિલ્હી સુધી નરેન્દ્રભાઈની સરકાર. ભૂતકાળમાં તમે મનમોહનસિંહને ગાળો આપવાનું કામ કરતા હતા. હું એમ કહું કે અમરેલીમાં તમારી સરકાર, ગુજરાતમાં તમારી સરકાર, દિલ્હીમાં તમારી સરકાર, બજેટ તમારે ફાળવવાના, તમારે બધું તૈયાર કરવાનું, તો કોણ તમને રોકે છે? તમે આપો ખેડૂતોને, અમે તમને આવકારશું, અમે તમને અભિનંદન આપશું. ખેડૂતના દેવા માફ કરો, હું ભારતીય જનતા પાર્ટીનું સત્કાર કરવા જઈશ. ખેડૂત માટે બોલીએ છે, ગરીબ માટે બોલીએ છે, માલધારી માટે બોલીએ છે. ગરીબ એટલા માટે કહું કે ગરીબોને તો કોઈ ગણતું નથી. ખેડૂતની ખેતી ભાગવી મજદૂરો રાખે છે. ખેડૂતોના તો દેવા માફ કરો, પણ મજદૂરોને પણ સહાય આપો. માલધારીઓને ઘાસચારાની પણ યોજના લાગુ પાડો. વિવિધ પ્રશ્નોથી આજે લોકો પીડિત છે, ત્યારે ખેડૂતના દેવા સાથે માલધારીઓને ઘાસનું વળતર આપો. ઘાસચારો પણ નાબૂદ થયો છે, ઘાસચારાની તાત્કાલિક સ્તરે યોજના લાગુ પાડવામાં આવે. મજદૂરોને તાત્કાલિક એના ખાતામાં પૈસા આપવામાં આવે. આ બધી જ પ્રકારની યોજના સરકાર લાગુ પડે એના માટેની આ પ્રેસ.
ક્યાંથી ખેડૂતો?